દાહોદમાં બે સ્થળો પર રખડતા ઢોરે આતંક મચાવ્યો છે. દાહોદમાં રખડતા પશુએ ટીઆરબી જવાનને અડફેટે લીધો. ફરજ પરના ટીઆરબી જવાનને રખડતા પશુએ અડફેટે લેતા જવાન ઘાયલ થયા છે. બે આખલાની લડાઈમાં ટીઆરબી જવાન ઇજાગ્રસ્ત થયો છે. ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો. આ વિસ્તારમાં વારંવાર રખડતા ઢોર રસ્તા પર આવી ચડે છે અને રાહદારીઓના જીવ જોખમમાં મૂકે છે. દાહોદમાં રખડતા ઢોરનો આતંક જે સામે આવી રહ્યો છે. બે આખલાઓની લડાઈમાં બાઇક સવાર ભોગ બન્યો. બાઇક સવાર વ્યક્તિને આખલાએ અડફેટે લીધો. બાઇક સવારને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા. આખલાઓએ અઠવાડિયા પહેલા ત્રણ લોકોને ઘાયલ કર્યા હતા. રખડતા ઢોરથી શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ તરફ સાણંદમાં રખડતા ઢોરનો આતંક જોવા મળી રહ્યો છે. રસ્તા પર ઠેર ઠેર રખડતા પશુએ અડીંગો જમાવી રાખ્યો છે. ઢોરના ત્રાસથી વાહન ચાલકો હેરાન પરેશાન બની રહ્યા છે. માત્ર દિવસે જ નહીં, રાત્રે પણ રસ્તાને રખડતા ઢોરો બાનમાં લઈ લે છે. દિવસ રાત રોડ રસ્તા ઉપર રખડતા પશુના કારણે લોકોને અકસ્માત થવાની ભીતિ સર્જાઈ રહી છે. સ્થાનિક વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. રખડતા પશુ બાબતે કડક કાર્યવાહી થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. રાજ્યમાં રખડતા ઢોરોનો જે આતંક સામે આવી રહ્યો છે, વાહન ચાલકોને અકસ્માતનો જેના કારણે સૌથી વધુ ભય સતાવી રહ્યો છે. જે અલગ અલગ દ્રશ્યો અમને ત્રણ બતાવી રહ્યા છે. દાહોદમાં બે દિવસમાં બે લોકોને અડફેટે લેવામાં આવ્યા. ટીઆરબી જવાનને રખડતા ઢોરે અડફેટે લીધું, તો અગાઉ બાઇક ચાલકને પણ અડફેટે લીધો હતો. સાણંદમાં હાઈવે પર રખડતા ઢોરોનો જમાવડો આ પ્રકારે સામે આવ્યો. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ગામે દીપડો કૂવામાં પડ્યો છે. પીપેરો ગામે પાણી ભરેલા કૂવામાં દીપડો પડ્યો. દીપડો પડતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગને જાણ થતા ધાનપુર અને વાઇલ્ડ લાઇફ રેન્જનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો. વન વિભાગ કૂવામાં સીડી મૂકી દીપડાનું રેસ્ક્યુ કર્યું અને બહાર કાઢ્યો. દીપડો શિકારની શોધમાં પડ્યો હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. સોશિયલ મીડિયા પર ચીનના વિડીયોને ગુજરાતનો વીડિયો દર્શાવી રાજ્યની છબી ખરડાઈ એવા પ્રયત્નો કરનાર આ વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે વડોદરાના પ્રહલાદ દલવાડી નામના આ વ્યક્તિની ધરપકડ કરી છે. પ્રહલાદ દલવાડીએ સોશિયલ મીડિયા એક્સ પ્લેટફોર્મ પર પાંચમી ઓગસ્ટના દિવસે એક વીડિયો અપલોડ કર્યો, જેમાં તૂટેલા રોડ રસ્તાઓમાંથી વાહનો પસાર થતા હોય તેમજ વાહનો ખાડામાં પછડાતા હોય તેવા વિડીયોમાં એક ગુજરાતી ગીત સાથે તેને અપલોડ કરવામાં આવ્યું. જો કે આ વાયરલ વિડીયોની તપાસમાં વીડિયો ચાઇનાનો હોવાનું અને દસ જુલાઈ બે હજાર વીસના રોજ આ વીડિયો બનાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ ચાઇનાના વિડીયોને ગુજરાતનો વીડિયો દર્શાવી અપલોડ કરનાર વ્યક્તિ સામે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવાઈ છે.
આ ગુજરાતના રોડ રસ્તા છે અને ગુજરાતની આ હાલત છે, જે બિલકુલ હકીકતથી વિરુદ્ધની બાબત હોય અને જે અંદરના બીજા લખાણ જે હતા જેના કારણે ગુજરાત રાજ્યની છબી ખરડાય તેવો પ્રયત્ન કરવામાં આવેલો હતો. આ ટ્વિટર હેન્ડલ એટલે એક્સ હેન્ડલ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલો અને એમની ગઈકાલે સાંજે એમની ધરપકડ કરવામાં આવેલી છે રાત્રે.
સવારે દસ વાગ્યા સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર. રાજ્યભરમાં ભારે વરસાદ પડવાની શક્યતા. રાજ્યમાં છ દિવસ વરસાદની આગાહી. આજે બનાસકાંઠા, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી. ચાર દિવસ થંડરસ્ટોર્મના લીધે ભારે પવનની સાથે વરસાદની છે શક્યતા. ચાર દિવસ માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ છે સૂચના. આવતીકાલથી વધશે વરસાદનું જોર. આઠ અને નવ ઓગસ્ટે ગુજરાતમાં ભૂક્કા બોલાવશે વરસાદ. ડાંગ, નવસારી, વલસાડમાં પડી શકે છે અનરાધાર વરસાદ. નવ ઓગસ્ટે બનાસકાંઠા, નવસારી, વલસાડમાં વકી, સુરત અને તાપીમાં પણ ભારે વરસાદની આગાહી. જમ્મુ અને કાશ્મીરના રજૌરીમાં દરહાલી નદી બની ગાંડીતુર. પીરપંજલ પર્વતમાળામાંથી વહેતી દરહાલી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા તંત્ર એક્શનમાં. નીચાણવાળા વિસ્તારોને કરાયા છે એલર્ટ. હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટતા તારાજી. શિમલાના સમેજમાં રસ્તો તૂટેલો હોવાથી બચાવ ટીમ અટવાઈ. આર્મી જવાનોને પણ અવરજવરમાં ભારે હાલાકી. રાજસ્થાનના ઉનિયારામાં ગાલવા નદી પર બનેલો ડેમ થયો ઓવરફ્લો. નીચાણવાળા વિસ્તારોમાં આવેલા પાવંદેરા ગામના પૂરની સ્થિતિ. ડેમ ઓવરફ્લો થતા ગામ લોકોને પહોંચી ભારે હાલાકી. હિમાચલ પ્રદેશના શિમલામાં વરસાદી માહોલ જામ્યો. ધુમ્મસની ચાદર છવાતા વાતાવરણ ખુશનુમા બન્યું. આહલાદક વાતાવરણમાં ઉમટ્યા પ્રવાસીઓ. આસામના ગુવાહાટીમાં મેઘ વિરામ બાદ પણ જળબંબાકાર. સોસાયટીઓમાં ગોઠણસમા પાણી ભરાઈ જતા સ્થાનિકોને પહોંચી ભારે હાલાકી. તંત્રને અનેક રજૂઆત કરી પણ પરિણામ આવ્યું શૂન્ય. બિહારમાં કૈમૂરની પહાડીઓ વચ્ચે વહેતો ભવાની ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો. પહાડીઓ વિસ્તારમાં મુશળધાર વરસાદ થતા ધોધ જીવંત બન્યા. વન વિભાગે ધોધની આસપાસ જવા પર પ્રતિબંધ મૂક્યો. મધ્યપ્રદેશમાં ઓમકારેશ્વરની નર્મદા નદીમાં ડૂબતા યુવકના રેસ્ક્યુનો વિડીયો થયો છે વાયરલ. યુવક નદીમાં સ્નાન કરવા જતા ઊંડા પાણીમાં ગરકાવ થયો હતો. એસડીઆરએફના જવાનોએ નદીમાં ડૂબતા યુવકનો જીવ બચાવ્યો. મધ્યપ્રદેશના સિંધીમાં સોન નદીના ટાપુમાં પાંત્રીસ જેટલા પશુઓ ફસાયા. એસડીઈઆરએફની ટીમે ક્રેનની મદદથી રેસ્ક્યુ કરી પશુઓનો જીવ બચાવ્યો. અડતાલીસ કલાક ચાલ્યું પશુઓનું રેસ્ક્યુ ઓપરેશન.
વારાણસીમાં ગંગા નદીના જળસ્તરમાં સતત વધારો. નદીમાં ધસમસતા પાણી ફરી વળતા ગંગાના ઘાટો વચ્ચે સંપર્ક તૂટ્યો. પર્વતીય ક્ષેત્રોમાં ભારે વરસાદના કારણે ગંગા નદીના જળસ્તર વધ્યા. ગુજરાતમાં સિઝનનો કુલ અડસઠ પોઈન્ટ ઓગણીસ ટકા વરસાદ નોંધાયો. સિઝનમાં સૌથી વધુ કચ્છમાં છ્યાસી પોઈન્ટ અડસઠ ટકા વરસાદ, સૌરાષ્ટ્રમાં અઠ્યોતેર પોઈન્ટ ઝીરો નવ ટકા અને ઉત્તર ગુજરાતમાં સિઝનનો પચાસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા વરસાદ નોંધાયો. ગુજરાતના સુડતાલીસ ડેમ સંપૂર્ણ ભરાયા. સૌથી વધુ સૌરાષ્ટ્રના એકસો એકતાલીસમાંથી ચોત્રીસ સંપૂર્ણ ભરાયા. દક્ષિણ ગુજરાતના એકત્રીસમાંથી સાત, કચ્છના વીસમાંથી છ ડેમ સંપૂર્ણ ભરાયેલા. સૌથી વધુ જળસંગ્રહ દક્ષિણ ગુજરાતના ડેમોમાં થયો. દાહોદના માછણ ડેમ છલકાવાના આરે. વરસાદના પગલે માછણ ડેમ બાણું ટકાથી વધુ ભરાયો. ડેમની જળ સપાટી બસો સિત્યોતેર પોઈન્ટ વીસ મીટરની પહોંચી છે. ડેમની પૂર્ણ સપાટી બસો સિત્યોતેર પોઈન્ટ ચોસઠ મીટર. ભાનપુર, ધાવડિયા, મહુડી સહિતના ગામોને કરાયા છે એલર્ટ. દ્વારકામાં માછીમારો મુકાયા મુશ્કેલીમાં. પંદર ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સૂચનાનો મિશ્ર પ્રતિસાદ. માછીમારોને ભારે નુકસાની વેઠવવાનો આવ્યો વારો. દરિયો ખેડવાના પ્રતિબંધથી છસો પચાસથી વધુ બોટ કિનારા પર. પ્રતિબંધ હળવો કરવા માછીમારોની માંગ. વલસાડના દરિયા કિનારે પ્રોટેક્શન વોલ બનાવવાની માંગ. સાંસદ ધવલ પટેલે પારડી અને ઉમરગામ તાલુકામાં પ્રોટેક્શન વોલ બનાવવાની કરી માંગ. જો વોલ નહીં બનાવાય તો લોકોના અસ્તિત્વ સામે જોખમ ઊભું થવાની પણ દાખવી શક્યતા. અંડરપાસમાં પાણી ભરાવાની સમસ્યાને લઈને એમસી ઓગણીસ અંડરપાસ પર બેરિકેડ સેન્સર લગાવશે. અખબારનગર અંડરપાસ પર પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરાયો. પાણી ભરાતા અંડરપાસના બેરિકેડ થશે બંધ. વાહન ચાલકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લેવાયો છે નિર્ણય. છોટાઉદેપુરમાં ઠેર ઠેર ખાડારાજ. ઓરસંગ બ્રિજની હાલત બિસ્માર બનતા વાહન ચાલકો ત્રસ્ત થયા. સામાન્ય વરસાદમાં બ્રિજની હાલત ખરાબ થતા તંત્રની કામગીરી સામે ઉભા થયા સવાલ. નર્મદામાં રાજપીપળાથી ડેડિયાપાડા જતો રસ્તો બિસ્માર હાલતમાં. છ મહિના પહેલા બનાવેલા રસ્તા ઉપર ખાડારાજ છવાતા તંત્રની કામગીરી પર ઉઠ્યા સવાલ. રસ્તાની ખસ્તા હાલતના લીધે રાહદારીઓને ભારે હાલાકી. તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં મેઇન રોડ પર પડ્યો ભૂવો. ઠક્કરબાપાનગર એપ્રોચથી નરોડા જતા રોડ પર ભૂવો પડતા હાલાકી. વિપક્ષના કોર્પોરેટરે વિડીયો બનાવીને કર્યો વાયરલ. ભુવાની સમસ્યાને લઈને એએમસી સામે કર્યા આક્ષેપો. શહેરના રસ્તા પર વધતી ભુવાની સમસ્યાને લઈને એનાલિસિસમાં ચોંકાવનારો ખુલાસો. ચાલીસથી પચાસ વર્ષ જૂની ડ્રેનેજ લાઇનમાં મિથેન નામનો ઝેરી ગેસ ઉત્પન્ન થતા નુકસાન. ડ્રેનેજ લાઇનનું આયુષ્ય વધારવા કરાઈ રહ્યું છે રિહેબિલિટેશન. વડોદરામાં ચાલુ વરસાદે ડામર પાથરતું દિશાહીન તંત્ર. સુશેન ચાર રસ્તા ઉપર ચાલુ વરસાદમાં પાથર્યું ડામર. કર્મચારી અધિકારીના હુકમનો અમલ કરવા કર્યો ડામરનો વેડફાટ. વરસાદમાં ડામર ન ચોંટે એના સામાન્ય જ્ઞાનથી પણ પાલિકા છે અજાણ. સોશિયલ મીડિયા પર ચીનના વિડીયોને ગુજરાતનો વિડીયો દર્શાવી રાજ્યની છબી ખરડવાના પ્રયત્નો કરનાર વ્યક્તિની કરાઈ છે ધરપકડ. આરોપી પ્રહલાદ દલવાડીએ પાંચમી ઓગસ્ટના દિવસે સોશિયલ મીડિયા પર વિડીયો અપલોડ કર્યો હતો.
રાજસ્થાનના પાલીમાં મેઘરાજાની મુશળધાર બેટિંગ. ધોધમાર વરસાદ પડતા પાલી શહેરમાં ઠેર ઠેર ભરાયા છે પાણી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને પડી હાલાકી.